નડિયાદ મહાનગરપાલિકા અને ખેડા જિલ્લાને રૂ.243 કરોડથી વધુના વિવિધ વિકાસલક્ષી કામોની ભેટ આપતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. આધુનિક માળખાકીય સુવિધાઓના સાથેના આવાસો, સિટી બસ, નવા રોડ અને બ્રિજના કામો, આરોગ્ય અને શિક્ષણ સુવિધા સહિતના પ્રકલ્પોનો થશે ઉમેરો. મુખ્યમંત્રી શ્રીના હસ્તે નડિયાદ મહાનગરપાલિકાની પુસ્તિકા, લોગો અને વેબસાઇટનું વિમોચન. નડિયાદ મહાનગરપાલિકાના રૂ.29.41 કરોડના તેમજ જિલ્લા વહીવટી તંત્રના રૂ.81 કરોડથી વધુના 56 વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ, ભૂમિપૂજન. મુખ્યમંત્રી શ્રી. શ્રાવણ મહિનાનો આજે પ્રથમ દિવસ નડિયાદ માટે વિકાસનો ઉત્સવ બન્યો છે, જેને આપણે ઉજવી રહ્યા છીએ. જનસુખાકારી અને આંતરમાળખાકીય સુવિધાને કારણે શહેરી વિકાસનો નવો નકશો કંડારાઈ રહ્યો છે. આવાસ, આરોગ્ય, આહાર અને અભ્યાસ સહિતની પાયાની સુવિધા દરેક ગામો, નગરોને મળે અને તમામ ક્ષેત્રે સર્વાંગીણ વિકાસ થાય તેવી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની નેમ સાકાર થઈ રહી છે. નવી મહાનગરપાલિકામાં શહેરીજન સુખાકારીના કામો, શહેરી માળખાકીય સુવિધાના વિકાસ કામો, પૈસાની કોઈ અછત ન રહે તેવી સુદૃઢ નાગરિક વ્યવસ્થા સરકારે કરી છે. મુખ્યમંત્રી શ્રી. શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોના સંતુલિત વિકાસ માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે નડિયાદ મહાનગરપાલિકા અને ખેડા જિલ્લાને રૂ.243.63 કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોની ભેટ આપી શહેરી માળખાકીય સુવિધા માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શહેરના પ્રગતિનગર અને યોગી ફાર્મ ખાતે આયોજિત કાર્યક્રમને વિકાસ ઉત્સવ ગણાવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી અખંડ ભારતની શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ, મહાગુજરાત આંદોલનના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિક અને પૂજ્ય રવિશંકર મહારાજને વંદન કરી ખેડા જિલ્લાના શહેરી તથા ગ્રામીણ વિસ્તારના રૂ.243.63 કરોડના ખર્ચે વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું હતું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિનું વર્ષ ઉજવાઈ રહ્યું છે, ત્યારે સરદાર સાહેબની જન્મભૂમિને વિવિધ વિકાસ પ્રકલ્પોને ભેટ આપવાની તકને સૌભાગ્યશાળી ગણાવી હતી. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે વડાપ્રધાનશ્રીએ ગામડાથી મહાનગરો સુધીના સૌ લોકોને વિકાસની રાજનીતિથી વિકાસની મુખ્યધારામાં લાવી દીધો છે. આવાસ, આરોગ્ય, આહાર અને અભ્યાસ આ પાયાની સુવિધાઓ દરેક ગામો, નગરોને મળે અને આર્થિક, સામાજિક, ઔદ્યોગિક સહિત તમામ ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય એવી વડાપ્રધાનશ્રીની નેમ આજે સાકાર થઈ રહી છે તેમ તેમણે ગર્વભેર જણાવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી પટેલે જણાવ્યું હતું કે નવી રચાયેલી મહાનગરપાલિકાઓમાં શહેરીજન સુખાકારીના કામો અને અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ કામો માટે પૈસાની કોઈ અછત ન રહે તેવું નક્કર નાણાકીય આયોજન સરકારે કર્યું છે. નડિયાદ મહાનગરપાલિકાની રચના બાદ માત્ર 6 મહિનામાં જ રૂ.261 કરોડ શહેરી વિકાસ કામો માટે રાજ્ય સરકારે આપ્યા છે. આજે ખેડા જિલ્લાના ગ્રામીણ વિસ્તારોને પણ રોડ રસ્તા, પાણી પુરવઠા, આરોગ્ય કેન્દ્ર અને પંચાયત ઘર, શાળાના ઓરડા એમ કુલ રૂ.81 કરોડના વિવિધ વિકાસ કાર્યોની ભેટ મળી છે તેમ તેમણે ઉમેર્યું હતું. એક પેડ મા કે નામ, કેચ the rain વગેરે અભિયાનનો ઉલ્લેખ કરી તેમણે મહાનગરોમાં નવા વિકસિત વિસ્તારોમાં ભૂગર્ભ જળ સંચયની વાત કરી હતી. સ્વચ્છતા પર ભાર મૂકી મુખ્યમંત્રીશ્રીએ નડિયાદવાસીઓને શહેરને સ્વચ્છ બનાવવા સતત પ્રયત્નશીલ રહેવા હાંકલ કરી હતી. આ અવસરે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે કાર્યક્રમમાં શહેરીકરણનો ટૂંકો ઐતિહાસિક પરિચય આપી જણાવ્યું હતું કે ગુજરાતના વિકાસના પાયામાં શહેરી વિકાસ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મુખ્યમંત્રીશ્રીના વિશ્વાસ પર ખરા ઉતરવા અને વિકાસ કાર્યોમાં સહયોગ આપવા માટે કટિબદ્ધ થવા શ્રી દેવુસિંહ ચૌહાણે ઉપસ્થિત સૌને અપીલ કરી હતી. નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે નડિયાદના પ્રગતિનગર ખાતે વરસાદમાં જર્જરિત થયેલા 900 મકાનના પુનઃવસવાટ માટે આજનો લોકાર્પણ કાર્યક્રમ સમગ્ર રાજ્ય માટે ઉદાહરણરૂપ બનશે. ધારાસભ્યશ્રીએ ઉમેર્યું હતું કે આજે મુખ્યમંત્રી શ્રી દ્વારા લોકાર્પણ કરાયેલ સિટી બસ, ફાયર ફાઇટર અને ગાર્બેજ વાનની મદદથી શહેરીજનોની પરિવહન, ફાયર સેફ્ટી અને સફાઈની સેવાઓ સુદૃઢ બનશે. મુખ્યમંત્રીશ્રીએ પ્રગતિનગર ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડ વડોદરા દ્વારા રૂપિયા 132.72 કરોડના ખર્ચે રીડેવલપમેન્ટ થનારા કુલ 900 મકાનોનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કર્યું હતું. પ્રગતિનગર પુનેશ્વરમાં 300 પ્લસ 600 એલઆઈજી લો ઇન્કમ ગ્રુપ આવાસનું 28,174 ચોરસ મીટરના વિસ્તારમાં બાંધકામ કરવામાં આવશે. આ પ્રસંગે આ ઘરના લાભાર્થીઓને મુખ્યમંત્રીશ્રીને ફૂલ આપી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ ચાર સિટી બસ, એક અદ્યતન ફાયર ફાઇટર અને ગાર્બેજ વાનની સેવાનો ફ્લેગ ઓફ આપી પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતેથી નડિયાદ મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના કુલ રૂપિયા 110.91 કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ માટે ઈ તકતી અનાવરણ કર્યું હતું. કાર્યક્રમ અંતર્ગત મુખ્યમંત્રીની હસ્તે નડિયાદ મહાનગરપાલિકા અર્બન ડેવલપમેન્ટ પ્લાન પુસ્તિકા, લોગો અને વેબસાઇટનું વિમોચન કરવામાં આવ્યું હતું. તદુપરાંત શહેરના ગૌરવશાળી ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાને દર્શાવતી સંત, સાક્ષર અને સરદારની ભૂમિ નડિયાદની ધરોહર અંગે માહિતી આપતી ફિલ્મ નિહાળવામાં આવી હતી. મનપા કમિશનર શ્રી જે સોલંકીએ નડિયાદ મહાનગરપાલિકાના વિવિધ વિકાસ કામોની રૂપરેખા આપી હતી તથા ગુજરાત હાઉસિંગ બોર્ડના મુખ્ય ઇજનેર શ્રી એચબી ઝડફિયાએ આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય સર્વશ્રી અર્જુનસિંહ ચૌહાણ, સંજયસિંહ મહિડા, કલ્પેશભાઈ પરમાર, યોગેન્દ્રસિંહ પરમાર, રાજેશભાઈ ઝાલા, કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, મનપા કમિશનર જીએચ સોલંકી, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિક્ષક શ્રી એસબી વસાવા, મુખ્ય ઇજનેર શ્રી એચવી ઝડફિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ, અગ્રણી શ્રી નયનાબેન પટેલ, શ્રી જાહ્નવીબેન વ્યાસ, શ્રી અપૂર્વ પટેલ, અમૂલ ડેરી ચેરમેન શ્રી વિપુલ પટેલ, બીએપીએસ મંદિરના મહંત શ્રી કોઠારી સ્વામી સહિતના મહાનુભાવો, પદાધિકારી, અધિકારી તથા બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.